જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ બલેનો ગાડી જોઈ રહ્યા છો, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, 2018ના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ બલેનો વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમે જે બલેનો જોઈ રહ્યા છો, ગાડી સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે આ બલેનો જોઈ રહ્યા છો, બલેનો આલ્ફા વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. તમે બ્લુ કલરમાં ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર ગાડી જોવા મળે છે. 2018નું મોડલ, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે આ ગાડીમાં. મિત્રો, ડીઝલ એન્જિનમાં આ ગાડી ફ્યુલ જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ બલેનો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કન્સલ્ટ કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને બલેનો ગાડીની કન્ડિશન જોઈ તમે બલેનો ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે. મિત્રો, પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 01 Ahmedabad જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળે છે. છાછવેલી ચોખ્ખી ગાડી છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 6,11,000 રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે આ બલેનો વેચી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ બલેનો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. બલેનો ગાડીના માલિકનો નંબર 9727957567 તે બલેનો ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને બલેનો વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ બલેનો વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં ગાડી જોવા મળી રહે છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ગાડીની કન્ડિશન જોઈ તમે ખરીદી શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.